હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે Education hiren ચેનલમાં. હમણાં નવરાત્રિ ચાલુ હોવાથી હું કન્ટિન્યુઅસલી વિડીયો નહીં બનાવી શકતો, તો એના માટે હું ઘણો દિલગીર છું. તો ચાલો આપણે આજે નવા ટોપિક સાથે આજના વિડીયોની શરૂઆત કરીએ, જેનું નામ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે આપણને વેદ, મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોમાંથી માહિતી પ્રાપ્ત થાય છે. ઋગ્વેદકાલીન કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું. તેના વડાને રાજન્ય કહેવામાં આવતા, જેની ચૂંટણી થતી. સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. આ સમુદાયને વિસ પણ કહેવામાં આવતો. ભારતમાં ત્યાર પછી જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી. તો વિદ્યાર્થી મિત્રો, ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે આપણને વેદો છે, પુરાણો છે, એમાંથી આપણને માહિતી મળે છે. ઋગ્વેદકાલીન કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ. કબીલાઈ એટલે નાના નાના કસ્બા હોય એની રીતે શાસન થતું હતું. તેમાં એક મુખ્ય હોય, તેના વડાને રાજન્ય કહેવામાં આવતા. કબીલા મુખ્ય હોય તેને રાજન્ય કહેવામાં આવતા. તેની ચૂંટણી થતી અને ચૂંટાઈને પછી એનું રાજન્ય થતા. સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. સભા અને સમિતિ જેવી સંસ્થાઓને અસ્તિત્વમાં હતી ત્યારે રાજ કરવા માટે આ સમુદાયને વિસ, એટલે આ સભા છે તેના સમુદાયને વિસ કહેવામાં આવતું. ભારતમાં ત્યાર પછી જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી અને ત્યાર પછી જ ભારતમાં જુદા જુદા પ્રકારની રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી. વિચારો, વર્તમાન સમયમાં નેતાની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો તમને બધાને ખબર જ છે, વર્તમાન સમયમાં નેતાની પસંદગી ચૂંટણી દ્વારા થાય છે. હવે આપણે જનપદ વિશે જાણીએ. ઈસવીસન પૂર્વે એટલે ઈસવીસનની પહેલાં, ઈસુના જન્મની પહેલાં 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ, જેને જનપદ કહેવામાં આવતા. આ ઈસવીસન પૂર્વે 1000 એટલે ઈસવીસન ઈસુના જન્મથી 1000 પહેલાં ગંગા નદી ને પંજાબના વિસ્તારમાં જુદા જુદા સમૂહો પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ, જેને જનપદ કહેવામાં આવતા. જનપદ એટલે માણસના વસવાટનું એક સ્થળ કે ક્ષેત્ર કે સ્થાન. જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો. જનપદ એ ઋગ્વેદિકકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી. કુરુ, પાંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યોનો તેમાં સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જનપદ છે તેનું રાજ્ય સ્વરૂપ હતું. તે કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ એટલે બહુ જ આગળ હતી તેની રાજ્ય વ્યવસ્થા હતી.
પાંચાલ અને કુરુ જેવા સમૂહોમાં રાજ્યોનો તેમાં સમાવેશ થતો. હવે મહાજનપદ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતના 16 જેટલા જનપદો જોવા મળે છે. આ જનપદોના કેટલાક ગણરાજ્યો હતા તો કેટલાક રાજાશાહી પ્રકારના રાજ્યો હતા. આ રાજપદો નીચે આપેલા કોષ્ટકમાં દર્શાવેલા છે. તો આપણે ત્યારે 16મી સદી, ઈસવીસન પૂર્વેની 100મી સદી નહીં, ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદી આસપાસ ભારતમાં 16 જેટલા જનપદ હતા. કેટલા? 16. તો આપણે તે 16 જનપદો, તેની રાજધાની અને વર્તમાન સ્થાનને જોઈએ. પેલું છે અંગ. અંગનું રાજધાની ચંપા હતી અને તે અત્યારે વર્તમાન બિહારમાં આવેલ છે. પછી વંજીની રાજધાની વૈશાલી અને અત્યારે તે ઉત્તર બિહારમાં આવેલું છે. પછી મલ કુશીનારા, તે અત્યારે ગોરખપુર આસપાસનો પ્રદેશ ઉત્તર પ્રદેશમાં આવેલ છે. કાશી, વારાણસી, વારાણસી ઉત્તર પ્રદેશ. પછી મગધ, એની રાજધાની ગિરિવ્રજ અને રાજગૃહ, એનું વર્તમાન સ્થાન છે દક્ષિણ બિહાર. પછી કૌશલ, શ્રાવસ્તી, અયોધ્યા, તેનું વર્તમાન સ્થાન છે અવધ, ઉત્તર પ્રદેશ. પછી વત્સ્ય, કોસાંબી, તેનું વર્તમાન સ્થાન છે પ્રયાગરાજ આસપાસનો પ્રદેશ, ઉત્તર પ્રદેશ. પછી ચૈંદી, સુક્તમતી, યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ, મધ્ય ભારત. પછી છે પાંચાલ, અહિચ્છત્ર, કામ્પિલ્ય, બદાયુ, બરેલી આસપાસનો પ્રદેશ, એ અત્યારે ઉત્તર પ્રદેશમાં છે. પછી સુરસેન, મથુરા, મથુરા પાસેનો પ્રદેશ ઉત્તર પ્રદેશ. પછી કુરુ, ઇન્દ્રપ્રસ્થ, દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ. પછી અસ્મક, પૌંડન્યા, ગોદાવરી નદીની આસપાસનો પ્રદેશ. પછી અવંતી, એનું ઉજ્જૈની પાટનગર રાજધાની, તે અત્યારે માળવાનો પ્રદેશ છે તે. પછી મત્સ્ય એટલે વિરાટનગર એની રાજધાની છે, જયપુર રાજસ્થાન પાસેનો પ્રદેશ. ગાંધાર, તક્ષશિલા, પેશાવર અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ. પછી કંબોજ, લાજપુર, નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ. તો આ હતા 16 જનપદો, તેની રાજધાની અને તેનું વર્તમાન સ્થાન. પાલી ભાષામાં લખાયેલ અંગુત્તર નિકાય ગ્રંથ અનુસાર વૈદિક કાળમાં 16 મહાજનપદો, કેટલાક મહત્વપૂર્ણ જનપદ નકશામાં દર્શાવેલા છે. આ 16 જનપદોની માહિતી અંગુત્તર નિકાય ગ્રંથમાંથી આપણને મળે છે. તો આપણે નકશામાં તે વિવિધ જનપદો અને તેની રાજધાની આપેલી છે તો જોઈએ. તમે જોઈ શકો છો આમાં કાશી, પાટલીપુત્ર, ઉજ્જૈની, અવંતી વગેરે પાટનગરો, મહાનગરો આપેલા છે, મહાજનપદો. હવે રાજાશાહી વ્યવસ્થા. જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતા તે રાજાશાહી રાજ્યતંત્ર કહેવાતા. જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હોય, રાજા કેન્દ્રમાં હોય તેને રાજાશાહી રાજ્યતંત્ર કહેવામાં આવતું. આ સમયમાં મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી, જેમાં મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજ્યતંત્રો મગધ, કૌશલ, વત્સ્ય અને અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા રહેતી, જેના આખરે મગધ શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું. તો આમાંથી આપણને જ્યાં રાજાશાહી હોય તેને રાજ્યતંત્ર કહેવાતું, જ્યાં રાજા મુખ્ય હોય. પછી આ સમયમાં મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ બહુ હતી. તો તે હરીફાઈમાં મુખ્ય ચાર હતા રાજ્યો, જેમાં મગધ, કૌશલ, વત્સ્ય, અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા એટલે વિશેષ સંઘર્ષ થતો ને આખરે તેમાંથી મગધ છે જે તે શક્તિશાળી રાજ્ય તરીકે સામે આવ્યું. મગધ રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ શક્તિશાળી મહાજનપદ બન્યું હતું. મગધમાં ત્રણ મજબૂત વંશોએ શાસન કર્યું. મહાજનપદમાં જે મગધ છે તે બુદ્ધના સમયમાં, જ્યારે ભગવાન બુદ્ધનો સમય હતો ત્યારે તે મહાજનપદ બન્યું શક્તિશાળી ને તેમાં ત્રણ મુજબ ત્રણ મગધમાં ત્રણ મજબૂત શાસન વ્યવસ્થા હતી અને ત્રણ મહા કહી શકાય એવા વંશોએ એમાં શાસન કર્યું છે. તેમાં છે હર્ષક વંશ. આ વંશનો સ્થાપક બિંબિસાર. બિંબિસાર નામનો રાજા હતો, તેને હર્ષક વંશની સ્થાપના કરી હતી મગધમાં. મગધની રાજધાની તરીકે રાજગૃહ એટલે કે ગિરિવ્રજ હતી, જે ગંગા અને સોણ નદીના કિનારે આવેલું હતું. તેના પછી તેનો પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે પાટલીપુત્ર એટલે કે પટનાને રાજધાની સ્થાન બનાવ્યું હતું. તેણે વંજી સંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવ્યા અને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. તો હર્ષક વંશ છે તેનું સ્થાપના બિંબિસારે કરી. તેના પછી તેના પુત્ર એટલે કે અજાતશત્રુએ પાટલીપુત્ર એટલે કે પટનાને તેની રાજધાની બનાવી. એના પછી આવ્યું નાગવંશ. હર્ષક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા રાજાનો સમાવેશ થાય છે. નાગવંશની સ્થાપના શિશુનાગે કરી હતી. પછી નંદવંશ, જેમાં ધનાનંદ અને તમે ચંદ્રગુપ્ત મૌર્યની જે યુદ્ધ થયું હતું તેના વિશે જાણો છો. મહાપદ્મ નંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મ નંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. મહાપદ્મ નંદ છે તેને સામ્રાજ્ય નિર્માણ કર્યું હતું સૌપ્રથમ. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. સિકંદરના ભારત આક્રમણ સમયે મગધ પર નંદવંશનો રાજા ધનાનંદ નામનો રાજા શાસન કરતો હતો, જે હમણાં મેં તમને કીધું. હવે ગણરાજ્ય. ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. ગણરાજ્ય પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન પદ્ધતિનું નોંધપાત્ર લક્ષણ હતું. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એ ગણરાજ્ય કહી શકાય. આ સમયે કેટલાક એવા પણ રાજ્યો હતા કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો. આવા રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવતું, જેમાં વૈશાલીના લિચ્છવીઓ, કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા. આ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો હતો. તો આ ગણરાજ્ય છે એ અત્યારે લોકશાહી જેવું જ છે. રાજાને પણ લોકો દ્વારા ચૂંટાઈને, પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે ચૂંટાઈને રાજા કે વડા બનાવવામાં આવતો હતો. તેમાં દરેકને રાજા જેવું સ્થાન આપવામાં આવતું હતું. ગણનો અર્થ સમૂહ થાય છે. સમૂહ એટલે ભેગું, ગણ બધા લોકો. એક કરતાં વધારે સભ્યો સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એ ગણરાજ્ય કહી શકાય. ગણરાજ્ય હોય તેમાં એક કરતાં વધારે સભ્યો સંખ્યા હોય તેને ગણરાજ્ય કહેવામાં આવે છે. વૈશાલીના લિચ્છવીઓ, કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા. તે સમયે આ બધા ગણરાજ્યો હતા. આ પ્રકારની રાજ્ય વ્યવસ્થા પ્રત્યેક સભ્યને રાજા, પ્રત્યેક સભ્ય હોય જે સમૂહમાં તેને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો હતો. આટલું જાણો. ગણ. ગણ શબ્દ ઘણા સભ્યોવાળા સમૂહ માટે વપરાતો. ગણ એટલે જૂથ અથવા સમૂહ, લોકોનું ટોળું. પછી સંઘ. સંઘ એટલે સંગઠન અથવા સભા. હવે વૈશાલી વંજી રાજ્ય. રાજસત્તા મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્યની સ્થાપનાની મહત્વાકાંક્ષા રાખતા. આ જોઈને લિચ્છવી, વંજી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે 8 કે 9 જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા જે સંઘરાજ્ય સ્થાપ્યું તેને વંજી સંઘ નામે ઓળખાયું. એ સંઘરાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. આથી તેને વૈશાલીના વંજી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યના રાજની બધી સત્તા સભ્યો પાસે રહેતી. સભાના સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર નગરભવન તરીકે ઓળખાતી. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી. ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા હતા, જેની પસંદગી ચૂંટણી તરીકે કરવામાં આવતી. ગણરાજ્યના પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો. ગણરાજ્યોની પોતાની એક સભા હતી, જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્ત્વના પ્રશ્નો ઉપર ચર્ચા થતી. પછી નિર્ણય લેવાતો. કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી જ સભ્યપદ ભોગવતો. ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ નામ વહીવટમાં મદદ કરતી.
તો આ જે વૈશાલી વંજી રાજ્ય છે તે સત્તાના મહારાજ્યો આસપાસ પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા. જે ઓલા રાજસત્તાવાળા રાજ્યો હતા તે પોતાનો વિસ્તાર વધારવા માંગતા હતા. તેને જોઈને લિચ્છવી, વંજી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે જે ગણરાજ્યો હતા તે 8 કે 9 જાતિના લોકો ભેગા મળીને પોતાનું રક્ષણ કરવા એક સમૂહ બનાવેલું. 7 કે 8 રાજ્યોએ તેને સંઘ રાજ્ય, સંઘ એટલે ભેગું રાજ્ય કહેવાતું. વંજી સંઘ, તેનું નામ આપ્યું વંજી સંઘ. પછી એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. વૈશાલી તેનું પાટનગર હતું સંઘ રાજ્યનું. આથી તેને વૈશાલીના વંજી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યમાં રાજ્યની બધી જ સત્તા સભ્યો પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમતે કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર, નગરભવન તરીકે ઓળખાતી. તો જ્યાં સભા ભરાતી તેને સંથાગાર એટલે કે નગરભવન કહેવામાં આવતું અને જેના સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. પછી ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી. પછી ગણરાજ્યની સભા હોય તેમાં વૃદ્ધ અને યુવાઓની પસંદગી થતી. ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા. ગણરાજ્યો રાજ્ય વહીવટ હોય કરવા માટે તેના માટે પોતાનો એક પ્રમુખ પસંદ કરતા ચૂંટણી દ્વારા. ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો. આમાં પણ બધા જ ગણરાજ્યના સભ્યોને રાજા ગણવામાં આવતા. ગણરાજ્યોની પોતાની એક સભા હતી, જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા ઘણા પ્રશ્નોના ઉપર ચર્ચા વિચારણા થતી, પછી નિર્ણય લેવાતો. એટલે બધા સંઘ ભેગો થઈને જ નિર્ણય લેતા. કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી જ પોતાનું સભ્યપદ ભોગવતો. ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી. એક સમિતિ હતી કાર્યવાહક, તે રાજ્ય વહીવટમાં પ્રમુખને મદદ કરતી. હવે વિચારો, પ્રાચીન ભારતના ગણરાજ્યોની લોકશાહી દર્શાવી શકાય? હા કે ના એ કહેવાનું. પ્રાચીન ભારતના ગણરાજ્યો અને રાજ્યની લોકશાહી વચ્ચે શું સામ્ય જોવા મળે છે? તો કે એમાં ચૂંટણી મુખ્ય છે. ગણરાજ્ય સમયનું સામાજિક અને રાજ્ય વ્યવસ્થા, સામાજિક જીવન અને રાજ્ય વ્યવસ્થા જોઈએ હવે આપણે. પુરાતત્વ શાસ્ત્રીઓના મતે આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા. સાદા ઘર એટલે આપણે જેવા સાદા ઘર હોય તેવા, કોઈ સુખ સુવિધાનો થોડો અભાવ હોય તેવા મકાન. પછી પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. પશુપાલન લોકો કરતા. આ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ જેવા પાકો થતા અને તેનો જ લોકો ખોરાકમાં અને વેપારમાં ઉપયોગ કરતા.
લોકો માટીના વાસણોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરતા હશે, કારણ કે પુરાતત્વ શાસ્ત્રીઓને આવા કેટલાક માટીના વાસણો મળી આવ્યા છે. આ સમયમાં માટીના કેટલાક વાસણો ઉપર ચિત્રકામ થયેલા જોવા મળે છે. આ લોકો માટીના વાસણોનો ઉપયોગ કરતા હશે તેવું જાણે છે, કારણ કે તેને ઘણી જગ્યાએથી માટીના વાસણો મળ્યા છે અને આ માટીના વાસણો પર ચિત્રકામ થયેલું છે. આ વાસણો ભૂખરા રંગના વિચિત્ર વાસણો, ચિત્રિત વાસણો એટલે ભૂસર પાત્ર કહેવાય છે. તમે ચિત્રમાં જોઈ શકો છો. આ સમયે કોઈ પણ રાજ્યનો શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય બધા જ ઉપાયો કરતો. આ માટે રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા. આ કિલ્લાઓ મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા. તેમાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટોનો ઉપયોગ કરવામાં આવતો. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો તૈયાર કરાવતા. પ્રયાગરાજની મળેલી ઈંટની આશરે દિવાલ 2500 વર્ષ પહેલાંની ગણાય છે, એટલે સંભવતઃ આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે. તો ત્યારે રાજ્યની રક્ષા કરવા માટે રાજાઓ બધા શક્ય તેટલા બધા ઉપાય કરતા હતા. ઊંચે દિવાલ બનાવતા, કિલ્લા બનાવતા, બધું જ કરતા અને તેમાં પુષ્કળ પ્રમાણમાં ઈંટો અને પથ્થરોનો ઉપયોગ કરતા. અને અમુક રાજા તો પોતાની શક્તિનું પ્રદર્શન કરવા જ ભવ્ય અને ઊંચી ઊંચી દિવાલો બનાવતા. પ્રયાગરાજથી મળેલી ઈંટની દિવાલ આશરે, પ્રયાગરાજમાં જે ઈંટની દિવાલ મળેલ છે 2500 વર્ષ જૂની છે એવું ગણાય છે. એટલે સંભવતઃ આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે તેવું પુરાતત્વશાસ્ત્રીઓ માને છે. હવે આ સમયમાં તમામ મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂર રહેતી. આ સમયમાં મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે કિલ્લાઓની જરૂર પડતી. આ જરૂરિયાત પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો. ખેતીના પાક પર છઠ્ઠો ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા. હવે આ બધું પૂરું કરવા માટે લોકો પર કર નાખવામાં આવતો. ખેતીનો જે ભાગ થાય એમાંથી છઠ્ઠો ભાગ રાજકર એટલે રાજ્યમાં જમા કરવાનો. જેમ કે તમારે 100 મણ કપાસ થયો હોય તો 100 મણનો છઠ્ઠો ભાગ કેટલો થાય? 100 મણનો છઠ્ઠો ભાગ કેટલો થાય એ તમારે કહેવાનું છે. તો આપણે કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી દેતો. જેમ કે કડિયો હોય તો એક દિવસ તે રાજ્યમાં જઈ અને દિવાલ ચણી આવતો, એવી રીતે કામ કરતો. પશુપાલકો કરના ભાગરૂપે પશુઓ આપતા, જેમ કે ગાયવાળો ગાય, ભેંસવાળો ભેંસ, એવી રીતે રાજ્યમાં દેતા. વેપારીઓ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા હતા.
હવે મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીના સુધાર થવા લાગ્યો. હવે મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં પણ સુધાર થવા લાગ્યો. હવે આટલું જાણો. મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ બંને આ જનપદો ગણરાજ્યોમાં પગપાળા વિચર્યા હતા. જૈન અને બૌદ્ધ ધર્મ ગ્રંથોમાંથી ગણરાજ્યો વિશે માહિતી પ્રાપ્ત થાય છે. ગણરાજ્યના યુગ દરમિયાન મહાત્મા બુદ્ધનો જન્મ થયો, તેથી આ યુગને બુદ્ધકાલીન યુગ પણ કહે છે. વિશ્વમાં અન્યત્ર સ્પાર્ટા, એથેન્સ, રોમ, ગ્રીસ વગેરે નગર રાજ્યોનું જે રીતે લોકશાહી રાજ્ય તરીકે વિવરણ કરવામાં આવ્યું, તે જ રીતે પ્રાચીન ભારતના ગણરાજ્યોને પણ લોકશાહી રાજ્યો તરીકે દર્શાવી શકાય. હવે પ્રવૃત્તિ, ભારત એક ખોજ ધારાવાહિક જોઈ ગણરાજ્યોની માહિતી મેળવો. ભારત એક ખોજ ધારાવાહિક ટીવી સિરિયલ છે, તે જોઈને ગણરાજ્યોની માહિતી મેળવી લેજો તમે. હવે સ્વાધ્યાયના વિકલ્પવાળા પ્રશ્નો જોઈ લઈએ આપણે. મહાજનપદો કેટલા હતા? તો કે 16. પછી મહાજનપદો કયા કાળમાં હતા? તો કે અનુવૈદિક કાળ. પછી નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવામાં આવતું? તો કે વૈશાલી. પછી મહાજનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? 2. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે પાછા મળીશું આવતા લેક્ચરમાં.
તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કહેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.